ઉભા રહો, મને તો જબ્બર થાક લાગ્યો. ઉભા રહો, ઉભા રહો.
અમે ભરા દોડી દોડીને થાકી જાવ. અમે તો Zombie આવવાના ગાય ગાય એ ડગમગ કરતા રાખી રાખી જવાના બી હવે થોડી વાર હોય.
મને તો થાક લાગ્યો.
થોડું દોડી લ્યો, નકર જીવ જોખમમાં પછી.
પણ ચો આવવાના તો રાખી રાખી જ આવી યાર. હા ભાઈ ને થાક લાગ્યો યાર.
બેહો તા. હારું હારું, બેહો બેહો. મારા હારાનું આવું થઈ ગયું ને આ ચોઈ તો આવું આવ્યું ચોઈ આ બધું.
હવે આવી ગયા શિખર.
ઈ ખર ચોઈ આયા છે Zombie બોમ્બી.
બેહો તાન થોડી વાર આરામ આરામ કરો.
આ વાયરસ બાયરસ તો નહીં આવે ચોકથી લાગે.
જો પેલા એ દોડો લે, દોડ લે, દોડ જલ્દી.
મને તો
નહીં દોડ, તેલ લે, તેલ લે, તેલ લે. લે યાર, એક તો આના તેરે હું થાકી ગયો યાર. પેલા Zombie હતી ને, હવે તો એવું થાય ને.
ઓ આને હારી દેવાનો તો યાર Zombie નો આને થાકી જઈએ ઊંચો
ઓ આના Zombie હાલ
મને તો ભૂખ
કરી કરી.
દેવો આમાં તો.
લાગી, ભૂખ લાગી મને તો.
અલે લે ઓને ભૂખ લાગી એક તો દોડી દોડીને આપણે થાકી જાય ઊંચો કરીને ઓને ભૂખ લાગી આઈ યાર.
ભૂખ તો મને લાગી પણ હું કોને કહું? તું તો મને કહે પણ હું કોને કહું? આ ઓબલી ઓબલી, એક કામ કરો, કરું
ઓય બે હોય યાર અમારે જો.
હો,
કો ખાવાનું હાખો.
ખોરતાવાનો કરો વધવાનું.
હા, અલે આઈકન જાય Zombie આવે ને. હો એ સોર લે. અરે હજી તો પૈણવાનું, અરે હજી પૈણવાનું બાકી થયો. છોડ, મારો બાકી હજી પૈણવાનું. આ તો આવ્યો લે. મારા હારા મેકી નાઈ ગયા. હું તો Zombie નહીં બની જાઉં થોડી વારમાં. પેલા બે ત્રણ ડૂચા પડી તો જાય. મેલ કાન જવાનું કહેતા હતા, મેલ તો આવી ગયો ખરા. હા, કેવો આરામ કરી જોતો ખરા. હે હજી ઉભો થા, બે હવા નહીં દે દિવસ.
અરે અમને તો એવું લાગે કે Zombie પકડી લીધું લાગવાનું તો.
હું પકડી દો. તમે તો એમાં જ વિચારો કે બસ Zombie માર નાખ્યો. આ ટેણિયું આમ તો મારે જોડી જોડી ફરે અને મને મેકી ના આવ્યું, કોઈ ખબર પડે ના.
એકદમ અમન Zombie બનાવી દો તો
અરે જતું જ રહેવું પડે ને હમણાં અમારે ડૂચો બૂચો પડે તો અમે એવા જેવા થઈ ગયા તો તને પાછા જપતાઈએ.
અમે Zombie બની ગયા બા.
અરે અરે તો બી રાવી હી યાર.
અલ્યા મજાક કરું યાર, મને કશું નહીં કર્યું યાર.
હું યાર ધક ધક થઈ ગયું.
પણ એક કામ કરવું પડશે આમાં.
હા
આમાં આપણે કરવું પડશે ખબર? હથિયાર બથિયાર બનાવવા પડશે.
તો લગીને આપણે આવતા દોડ દોડ કરશું તાન.
હવે તો દોર દોર નહીં, હમણાં એરા મને ડૂચો પર આવી ગયા તે મને ખાઈ જવા પણ બચી ગયો, પણ મારા હાથમાં કોઈ હથિયાર નતું.
અત્યારે તો બનાવવું જ પડે ને હવે.
હું મારું શું કરું? એ કામ કરી ગયું પાછા રાજાનો મહેલ.
હા, કેટલા હથિયાર પડે.
હથિયાર નીચે વાત કરી લે, દાગીના ને એ બધું પડ્યું એ ઉઠાવ્યું છું બધું માંથી.
ના ના યાર,
હું ના ના યાર, જિંદગી સુધરી જાય. અલ્યા પણ
પણ પેલા આપણને ડૂચા પરથી પકડશી જ હથિયાર જોવા આપણે ચોરી કરવા નહીં, આપણે બચવાનું છે.
હથિયાર બનાવવા પડશે નહીં?
હા, ત્યાં બનાવવું પડશે.
એક કામ કરીએ, આ બધા હા લાવજો, આ રેજો ઓનો આપણે અની બની કાઢીને આપણે નહીં પેલા આદિવાસી જેમ પેલા સર્વાઈવ કરતા ને, તીર ને એવું બધું બનાવતા, એવું બધું આપણે બનાવવું પડશે.
હવે બીજો ઉપર ખોરીએ. હા, બનાવતો પડે જ ના.
હેડો તાન આપણે કોક નવું કરવું તો પડશે. અમે તીર બીર બનાવીએ એટલે આ ગઈ હોય મારતા ભાવ આમ જે વસ્તુ કો તો કોક ખોજ કરવી પડશે ગમે તે કોક.
હા,
તો સુધી નકા તો દોડ દોડ કરશું આપણે.
તમે તો ઊંઘી રહો યાર, ઊંઘે હાટો કોમ ના ચાલે હવે તો ચારે બાજુ હી.
તારા પકડે તો પાયું કરીએ.
ચલો દોરીશું હવે,
લાગી ગયા.
થાકી જઈએ.
બીકે જોરદાર લાગો પવન.
એ જોરદાર લાગે ને, આટલામાં કોઈ રસ્તો નહીં.
આગળ જવાનો રસ્તો નહીં બીજો.
આ તો રસ્તો ને આટલા હદ પૂરી થઈ જઈએ. હવે એક કામ કરો, જો Zombie આપણે મારી નાખી, આપણે બચવાના નહીં.
હા, નહીં.
એક કામ કરો, હથિયાર કાઢો આપણો. એ મરી જા.
ચાલ હે.
એ કામ કરો, એ હું કહું, અરે તો બધા મરી જાય, બરાબર?
હા
હવે કામ કરો, આપણે હેડો રાજમહેલ બાજુ.
હા,
અત્યારે તો અત્યારે હથિયાર લઈ લો, હથિયારની જરૂર પડશે આપણે, બરાબર? અરે મરી જાય રાજમહેલ બાજુ. અરે રાજમહેલ બાજુ હોય ને તો આગળ બીજા હસી, બરાબર?
એટલે આપડે બચવાના ચાન્સ. હા
બચવાના ચાન્સ તો આગળ જઈને આપણે વાત કરીએ, એટલે આપણને થોડો સપોર્ટ મળશે, બચાવ થશે. આ લોકોનો બધાનું જણાવી દઈએ આપણે કઈ આગળ Zombie આ બાજુ આવશે, એટલે બચાવનું કોક કરીએ.
હા, વાત સાચી.
લેડો હેડો.
હેલો.